સ્પેલિંગ ઉચ્ચાર અ સાથે અંગ્રેજી શબ્દો. CONTRABAND, contraband એટલે ગેરકાયદેસર માલ. CONTRACT, contract એટલે કરાર અથવા સંકોચાવું. CONTRADICT, contradict એટલે વિરોધનું અથવા વિસંગત થવું. CONTRADICTORY, contradictory એટલે વિરોધાભાસી. CONTRARY, contrary એટલે ઉલટાનું, વિસંગત, વિરોધી. CONTRAST, contrast એટલે વિરોધાભાસી અથવા વિસંગતતા. CONTRAVENE, contravene એટલે ઉલ્લંઘન કરવું. CONTRETEMPS, contretemps એટલે અણધારી દુર્ઘટના. CONTRIBUTE, contribute એટલે ફાળો અથવા યોગદાન આપવું. CONTRITE, contrite એટલે પસ્તાવો કરનારું. CONTRIVE, contrive એટલે કાવતરું ઘડવું. CONTROL, control એટલે નિયંત્રણ અથવા કાબૂ. CONTROVERSIAL, controversial એટલે વિવાદાસ્પદ. CONTROVERSY, controversy એટલે વિવાદ. CONTUME, contume એટલે અપમાનજનક ભાષા વર્તન. CONUNDRUM, conundrum એટલે કોયડો અથવા ઉખાણું. CONVENE, convene એટલે સભા બોલાવવી. CONVENIENT, convenient એટલે અનુકૂળ. CONVENT, convent એટલે સાધ્વીઓનો મઠ. CONVERGE, converge એટલે કેન્દ્ર તરફ ગતિ કરવી.